હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. અત્યારના કેસની અંદર સૌથી મોટો ક્વેશ્ચન જે લોકો બી કેનેડામાં છે એના માટે અથવા એમના પેરેન્ટ જે લોકો અહીંયા આગળ ઇન્ડિયામાં અથવા ભારતમાં છે એ લોકો માટે કે મારા બાળકનું પીઆર હજી કેમ નથી આવી રહ્યું? એમણે સારી એવી સ્ટડી પૂરી કરી છે, એમણે વર્ક પરમિટ બી પૂરી થઈ ગઈ છે, અથવા વર્ક પરમિટ એક્સટેન્શન કેમ નથી મળી રહ્યું? વર્ક પરમિટ જો એક્સટેન્શન નથી મળી રહ્યું અથવા સ્ટડી પૂરી થઈ ગઈ છે તો વર્ક પરમિટની ફાઇલ લગાવી તો એ વર્ક પરમિટ નથી આવી રહી, પીઆરની ફાઇલ મૂકી છે તો પીઆર નથી મળી રહ્યું. આ સવાલો અત્યારના કેસમાં સૌથી વધારે ક્વેશ્ચન અમને પૂછવામાં આવી રહ્યા છે. જેની અંદર હું તમને આજે વાત કરું કે કદાચ જો તમારું બી બાળક કેનેડાની અંદર છે અથવા તો તમે પોતે કેનેડાની અંદર છો તો તમારે બી આ આંકડાઓ જાણવા જરૂરી છે, જેને કારણે તમને ખ્યાલ આવી શકે એમ છે કે તમે બી જો બધા પોઈન્ટ્સ થાય છે, સારો એવો સીઆરએસ સ્કોર બી છે 450, 500, 505, છતાં બી તમારું સિલેક્શન કેમ નથી આવી રહ્યું? એ વસ્તુ માટે તમે જો આજનો વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને બી સમજાશે. એવા આંકડાઓ હું શેર કરીશ કે જેનાથી તમને પેન્ડિંગ ફાઇલોની લિસ્ટ ખબર પડશે, જેનાથી કેનેડા ઇમિગ્રેશન કઈ બાજુ જઈ રહ્યું છે અથવા કેટલી ફાઇલો એમની પાસે પેન્ડિંગ છે અને આગળ શું ટાઈમ લાગી શકે છે એનું જજમેન્ટ બી તમે લઈ શકશો. જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરીને આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ તમારી સાથે શેર કરીએ તો તમને જલ્દી મળી જાય. મેઇન વિડીયોની વાત કરીએ તો સૌથી પહેલાં પહેલું કેનેડા પીઆરની વાત કરીએ. જે લોકોનું બી સ્ટડી પૂરું થઈ ગયું છે, વર્ક પરમિટ બી પૂરી થવા આવી છે અથવા પીઆર ફાઇલ મૂકેલી છે, હવે વર્ક પરમિટનું સ્ટેટસ પૂરું થવાનું છે, સૌથી વધારે પ્રેશર અથવા તો સૌથી વધારે ટેન્શન એ લોકો પર છે. અને એ લોકો માટે જો એમની પીઆર ફાઇલ કેમ નથી ખુલી રહી, તો કે સૌથી પહેલાં આપણે વાત કરીએ જુલાઈની અંદર જે હિસ્ટોરિકલ એક આંકડો રિલીઝ કરવામાં આવ્યો કેનેડા પીઆરનો, જેની અંદર 25,000 લોકોને એક જ મહિનાની અંદર, જે આજ સુધીના એક્સપ્રેસ એન્ટ્રીના ઇતિહાસમાં સૌથી વધારે નંબર હતા એક મહિનાની અંદર. એના પછી ઓગસ્ટ મહિનો ડાઉન થઈ અને એપ્રોક્સિમેટલી 5 ડ્રો કરી અને એની અંદર ખાલી 10,000 લોકોને સિલેક્ટ કર્યો, એટલે કે અડધા કરતાં બી ઓછું, 30 કે 35% જ તે રેશિયો રહી ગયો કે જેની અંદર પીઆરના ઇન્વિટેશન્સ ઇસ્યુ કરવામાં આવ્યા. હવે એની પાછળનું એક મુખ્ય કારણ શું હતું કે આઈઆરસીસી પાસે પડેલી પેન્ડિંગ સીઆરએસની ફાઇલો જે છે એ ફાઇલો, હવે આ નંબર્સ તમે જુઓ તો તમારો બી જે સીઆરએસ હશે ત્યાંથી તમને એ જજમેન્ટ આવી જશે કે તમારું હજી કેટલો ટાઈમ લાગે એવો છે. લાસ્ટ મંથના પીઆર ડ્રોઝ હતા એની અંદરની વાત કરીએ તો જે 5 ડ્રો થયા 308થી લઈને 312 નંબર સુધીના, એમાં 3300, 1121, 2000, 3200 અને 763, ટોટલ 10,000 જેવા એપ્રોક્સિમેટલી લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા. જેની અંદર 507નો સીઆરએસ હતો, 694 હતા, 394 સૌથી લોએસ્ટ સ્કોર હતો, 509 અને 690 અલગ અલગ કેટેગરી બેઝ, જેમાં ફ્રેન્ચ લેંગ્વેજને પ્રાયોરિટી આપવામાં આવી, પ્રોવિઝનલ નોમિનેશનને પ્રાયોરિટી આપવામાં આવી અને સીસી ક્લાસવાળાને પ્રાયોરિટી આપવામાં આવી. હવે આ સાથે જ તે તમે જે આંકડા આવી રહ્યા છે કે ભાઈ કેટલા સીઆરએસથી લઈને કેટલા સીઆરએસ વચ્ચેની જે ફાઇલો પેન્ડિંગ દેખાડી રહી છે, એ અત્યારના કેસની અંદર જે હું આંકડા તમારી સાથે જો શેર કરું તો તમે નોટ ડાઉન કરી શકો છો. હવે આપણે નંબર જોઈએ, 0થી 300નો સીઆરએસની વાત કરું તો 5491 લોકો છે અથવા કેન્ડિડેટ્સ છે.
301થી 350ની જો હું વાત કરું છું તો 24,396 છે અને સૌથી વધારે જે સીઆરએસવાળા છે 351થી 400નું વેઇટિંગ કરે છે. એટલે કદાચ 400 સુધી ડ્રો આવે તો ત્યાંથી પાછળના જે 50 પોઈન્ટ છે એ લોકોને વધારે વેઇટિંગ લાગી શકે એમ છે, because ત્યાં 52,000 લોકો વેઇટ કરી રહ્યા છે, 52,363 લોકો. ત્યારબાદ ઉપરની જો વાત કરીએ તો 401થી 410ની વચ્ચે 10,000 લોકો છે. 411થી 420ની હું વાત કરું તો 10,493 લોકો છે. 421થી 430વાળા 10 નંબર્સની આપણે વાત કરીએ તો 9,000 જેવા એપ્રોક્સિમેટ લોકો છે. 431થી 440ની જો હું વાત કરું સીઆરએસની તો 11,142 લોકો છે. 441થી 450ના વચ્ચેની વાત કરીએ તો 10,259 લોકો છે. 451થી 460ની વાત કરીએ તો એમાં બી 10,800 જેવા લોકો છે. 461થી લઈને 470ની વાત કરું તો 12,000 જેવા લોકો છે અને 471થી 480ની જો હું વાત કરું તો 15,000 જેટલા એપ્રોક્સિમેટ કેન્ડિડેટ વેઇટ કરી રહ્યા છે. 481થી 490ની જો આપણે વાત કરીએ તો 12,000 છે. 491થી 500વાળા 10,000 લોકો જે વેઇટિંગમાં છે. 501થી 600ની જો વાત કરીએ તો એપ્રોક્સિમેટલી 9,000 જેવા લોકો વેઇટ કરે છે અને 600 ઉપરના જો કેન્ડિડેટ્સ કહીએ તો એપ્રોક્સિમેટલી એવું દેખાય છે કે 127 જેવા જ તે નંબર્સ બાકી છે. લાખ જેવી ફાઇલો છે, એપ્રોક્સિમેટ 2,05,000 જેવી ફાઇલો કહી શકીએ કે જે લોકો અત્યારે વેઇટિંગ કરી રહ્યા છે પીઆરનું અને આ મેરિટ્સ પ્રમાણે છે. હવે માનો કે એક એક્ઝામ્પલ લઈએ, સરળ એક્ઝામ્પલની હું વાત કરું કે કદાચ તમારો સીઆરએસ જે છે એ 500નો સીઆરએસ છે તમારો, તો અત્યારે જે લાસ્ટ સિલેક્શનો થયા 509, 507ની વાતો આવી અને તમે કેનેડિયન એક્સપિરિયન્સ ધરાવો છો, તો હું તમને એવું કહું કે તમારી આગળ એટલે કે 9,764 લોકો જ છે. તો જો એ એટલા IT, એટલે કે માનો કે આ જ મહિનાની અંદર 3 ડ્રો રિલીઝ થઈ જાય અને 9,000 કે 10,000 ઇન્વિટેશન રિલીઝ થઈ જાય, તો સમજો કે લગભગ તમારો નંબર કન્ફર્મ એની અંદર આવી શકે એમ છે. આ જ રીતની કેલ્ક્યુલેશન પ્રમાણે નીચેના લોકો બી પોતપોતાની રીતે સરેરાશ એમનો ટાઈમિંગ જે છે એ કાઉન્ટ કરી શકે એમ છે. બને એટલી સરળ ભાષામાં તમારી સાથે માહિતી શેર કરવાની કોશિશ કરી છે. જો સારી લાગી છે એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.